બસ આવી સદબુદ્ધિ ભગવાન તમને દે. ના, આપણે ચૂલો છે, ચૂલાને ક્યાં મોટું દુખે? છાણા બર્તન બધું છે સાહેબ.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સવારના દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અંજુને હંધાય વાસી કામ પણ થઈ ગયા છે ને અંજુ બનાવે છે ભાખરી. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે અને તમને ખબર છે અમારા ઘરમાં તો બધા ખાધોકડા જ છે મારા સિવાય. મારે તો બટકું કટકું જે મળે એ હું ખાઈ લઉં.
હા,
મારે એવું કંઈ નહીં કે મારે આ ખાવું ઓલું ખાવું. સાહેબને જ અમારે બધી ડિમાન્ડ હોય. એટલે અત્યારમાં છે ને આપણા કાનમાં આવીને ખુશખુશ ખુશખુશ કરીને કહી દે, દીવાબત્તી કરવા જાય ને પેલા કે આજ નાસ્તામાં ભાખરી બનાવજે ને, આજ નાસ્તામાં ઓલું બનાવજે ને, પછી બિલ મારા નામનું ફાટે.
આ ભાખરી આમાં શું છે કે લસણવાળી ચટણી બનાવી ને તે પછી ભાખરી નથી બનાવી આપણે.
હા, જો લસણવાળી ચટણી કકડાવીને રાખી. હવે આ ચટણી અરે ભાખરી તો ખાવી પડે ને, કાં પરોઠું કરવું પડે, નહીંતર આ ચટણીને દુઃખ લાગે, જેમ અમારે ચોરીને દુઃખ લાગતું હતું એમ.
હમ. હા, એટલે
એવા તો ઘણા આમાં કઠોળ છે, આમાં કોઈ દુઃખ નહીં લાગતું હોય. બજારમાં શાકભાજી એટલા છે. આજ મારે શાકભાજી લેવા જવાનું છે ને આજ તો અમારે ધારા છે ને 10 વાગે છૂટી જાય, કેમ કે આજથી એની એક્ઝામ ચાલુ થઈ ગઈ. એટલે મને એમ થાય કે એની પરીક્ષા છે કે મારી એ નથી ખબર પડતી. પેલું પેપર પેલું પેપર કા આજ તો 10 વાગે તો હું નવરી થઈ તો આવી જાય.
હા
જો કે મારે તો બધા વાસી કામ થઈ ગયા છે, બધા એક જ કામ બાકી છે જે ખાસ ને જરૂરી હોય, આના વગર તો હાલે નહીં. કાલ ગાંઠિયામાં રોડ્યું હતું, આજ તો ભાખરી જોઈએ જ, એમાં હાલે જ નહીં. તો અમારે ઓછી થઈ ગઈ ભાખરી કાશે,
હા, બાકી કાંઈ નહીં થતી.
દરરોજ ભાખરી બનાવવાની જ. હવે તો ઓછી કરી નાખી ધારાબેન આવ્યા પછી. એનું કારણ છે
ધારાબેન હું કહે કે પહેલી પરીક્ષા છે, પહેલું પેપર નહીં.
હા એની પેલી. અને આજ અવડી થઈને ધારા 6 વર્ષની, એમાં પહેલી વખત ધારાએ દહીં ખાધું. થોડીક વખત તો એના મનમાં ઓલું થતું હતું, ઉબકો આવતો હતો ને કેમેય થતું હતું, મોઢું જોવા જેવું હતું, પણ તોય ખાઈ લીધું. કેમ કે કાલે ટીચરે કીધું હોય કે હું ભગવાન જાણે કે ટીવીમાં જોયું હોય કે પરીક્ષા દેવા કે ક્યાંય જાય ને તો દહીં ચીની ખાઈને જવાય. મને કાલની કહેતી હતી, મને તે દહીં ન ખવડાવ્યું, મને તે દહીં ન ખવડાવ્યું. ને આજ તો એનું મોઢું એવું, મને એમ હતું કે હમણાં એ છે ને ઉલટી કરશે, પણ વાંધો ન આવ્યો. એને દહીંથી હું એલર્જી છે ને એ ખબર નથી પડતી. છાશ તો પી લે, દહીંથી જ એને વાંધો.
એ ટોપિયો ખુલ્લો હોય તો ન મજા આવે એને.
આમ બધા પ્રયત્ન કરીએ. હા, એને જો ફ્રીજ ખોલવું અને તપેલીમાં દહીં હોય ને જો સુગંધ આવે ને તો એ છે ને એને આમ મોર આવવા માંડે ને કંઈક થવા માંડે. એટલે અમારે છે ને એનાથી દહીં આગું જ રાખવું પડે અને ઢાંકીને રાખવું પડે. તો હાલો, અત્યારમાં અમે ખાવા પીવાની જ વાતો કરશું, બીજું તો કેમ કે ખાતા પીતા ઘરના છીએ અમે.
આપણી પાસે બીજી વાતો શું હોય?
અને સાહેબે અત્યારમાં છે ને ટીવીમાં બ્લોગ ચાલુ કર્યો હતો, આમ જો બતાવો તો સાહેબનું કામ આવું. આજ મેં કીધું તમારે એને શેર કરી જ દઉં. છે ને મોબાઈલમાં કે જોવાની મજા ન આવે, ટીવીમાં મોટી સ્ક્રીન ઉપર જોવે ને તો મજા આવે કે ખુદ પોતે શું ખેલ કરે છે એમ.
હું નહીં, હું તારા હંતાઈ જે ઓલા એક એક પોઈન્ટ આમ સમજુ, એમાં શીખવા મળે મને.
હજી લગીન તમે શીખવા મળે. સારું લ્યો, હાલો તો કંઈક આવી શરૂઆત થઈ છે અમારા દિવસની.
હમ.
તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરી જાજો. અને બધાય આવી જાઓ ગરમા ગરમ ચા અને ભાખરીનો નાસ્તો કરવા. તો મેં આજ તો નાની તપેલીમાં ચા મૂક્યો છે, તમે બધાએ રાયડું નાખો ને એટલે મેં કીધું આજ ગોઈતી મેં તપેલી ને આમાં ચા મૂકવા.
આમાંથી બાદના ઓછા થઈ ગયા જો હવે.
હા, બધા આ દૂધવાળી છે, દૂધની ખાલી કરી ને તો મેં કીધું જવાનું
ને આમ ટોપિયામાં, મોટા ટોપિયામાં મૂકતો હું બાંધીશ નહીં તું તારે, નાની ટોપડીમાં નહીં.
પણ નાની તપેલી. હારું હાલો તો મળ્યા ચા નાસ્તો કરીને પછી હું તમને છે ને ધારાનો ફ્રોક બતાવું, કાલ આમ લીધું નહીં તો હાલો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો અને બે ભાખરી બનાવી, ત્રીજી ભાખરી જો તાવડીમાં પડી છે અને બાટલો વયો ગયો એટલે ઇમરજન્સીમાં બાટલો બદલાવવો પડ્યો. અને સાહેબને છે ને ભાખરી ખાવાની હાવ તલબ વહી જતી હતી નહીં સાહેબ? ના એન ટાઈમે બાટલો વયો જાય ને તો હાવ મોતિયા મરી જાય ગયો તો સાહેબ.
એવું ન હોય, બધા બાટલા બાટલા દગો દઈ દીધો.
બાટલાએ દગો દીધો. સારું થયું ને બે થઈ ગઈ.
બાટલો ન હોતો તો,
સારું આજે વહેલું દુકાને જવું હતું ને મોડું થઈ જાય કા સાહેબ?
હે, બાટલો ન હોત તો એ શેરીમાં ગોતવો પડત ને ક્યાંક.
હા હા, ના આપણે ચૂલો છે, ચૂલાને ક્યાં મોટું દુખે, છાણા બર્તન બધું છે સાહેબ, ફટાફટ ભાખરી બની જાય. તો હાલો હવે એક ભાખરીને જોડવી લઉં, એક હાટું થઈને રહી ગઈ હતી, જો બે તૈયાર થઈ ગઈ. તો હાલો હવે તમે બધાય નાસ્તો કરવા. બાટલો બદલી ગયો છે, વાહ. હમણાં 2-3 દિવસ ત્યાં છે ને આમાં મૈસે બહુ થતી હતી. બાટલો જવાની તૈયારીમાં હોય ને એટલે 2-3 દિવસ છે ને એ પાકી મૈસ હોય ને નીચે તપેલીમાં ને કુકરમાં થતી હતી. એટલે અંદાજ તો આવી ગયો હતો કે હવે બાટલો રજા લેવાનો છે. તો સારું હાલો હવે ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, બધાય ગરમા ગરમ ભાખરી અને ચાનો નાસ્તો કરવા.
આ ભાખરી મને કેમ ભાવે ને, હું તને આનો આખો ઇતિહાસ છે. હું નાનો હતો ને ત્યારે બાયુ હતી એ ભાખરિયા સોમવાર રહેતી.
હમ હમ
એમાં 3 ભાખરી બનાવવાની હોય, એક રમતા બાળકને દેવાની ને એક ગાયને દેવાની ને પોતાને એક ભાખરી ખાવાની.
હમ
હું રમતો બાળક હતો ત્યારે મને એમાંથી આદત પડી ગઈ. હવે કોઈ ભાખરી દેતું નથી, હવે અંજુ સિવાય કોઈ બનાવી નથી દેતું.
તું ઘણી ફેર કહેતો ને,
એક મહાદેવને ન ચડાવવાની હોય?
એ તો મને ખબર નથી, પણ મને ચડાવે.
આ રમતું બાળક જો ભાખરી ખાઈ ખાઈ મોટો.
હવે કોઈ નથી દેતું આપણને, કોઈ ભાખરી સોમવારે નથી રહેતું.
બીજું કઈ કોઈ વ્રત કરતું તમારા શેરીમાં બાયું કે જે તમને ધરીને પછી જ ખાતી એમ એવું કઈ છે બીજું? તો એ મને કહેજો કે ભાખરી જ હતી.
આ તો તું મને કહેતી હોય ને કે ભાખરી તમને એટલી બધી કેમ ભાવે, કેમ ભાવે?
ઓ હારું, જો આજ ખબર પડી કે આ રમતા બાળકને ભાખરી આપતા ને પાડોશના, એ પાડોશીને મારે ગોતવા જવા જોઈએ કે તમે કોઈ ન જડ્યું, તમને મારા ઘરવાળો જ મળ્યો. હારું હાલો, તો આવી જાવ બધા ચા ભાખરી અને લસણવાળી ચટણીનો નાસ્તો કરવા.
નહીં, એના ભેગો ગોળ આપતો થોડો.
તો હવે ગોળ લઈ આવું?
નહીં, હાલશે હાલશે
તમે તો લસણવાળી ચટણીનું કામ ઉપાડ્યું.
હાલશે હાલશે.
હાલશે જવજી, આવી વાત હોય અમારા સાહેબની. હાલો તો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:10નો. ચા નાસ્તો થઈ ગયો છે અને સાહેબને ફોન આવી ગયો છે દુકાનેથી, તો સાહેબ જાય છે દુકાને. રેડી, તૈયાર?
તૈયાર જ છો જો હવાના વહેલો
તો હવે આ એક મિનિટ, આ બેરલને જરાક આમ ત્રાહું કરી નાખીએ તો અંદર જો કે પાણી તો નથી, તો તપશે કેમ એ?
એને ઉસમું કરી નાખશું. આજે કાલે આ ટપી ગયું ને ઉપલો ભાગ,
તો કરી નાખો, ઊંધું કરી નાખો. હાલો, થઈ જાય.
હાલો કરતો. હા,
હજી જો મારે ધારાનો ફ્રોક બતાવવાનું. ચાલો ફટાફટ બેરલ આમ કરો, પછી હું ધારાનો ફ્રોક બતાવું તમને. અને મારે વાસણ ઉટકવાના છે લાગે ને. હાલો, ઘઉંની વાત હાલે છે, લગભગ આજ ખાઈ લગીમાં ઘઉં આવી જાય માતાજીની દયાથી. આપણા એક સબસ્ક્રાઈબર છે, એની ત્યાંથી જ આવવાના છે ઘઉં.
મારો ઘરાક છે, લઈ આવવાનો.
હા, સાહેબના ઘરાક છે, એનાથી ઘઉં લઈ આવશે. અને મારા ફેમિલી મેમ્બર છે, એની ત્યાંથી ઘઉં આવવાના છે. હમણાં સોનલબેન આવ્યા હતા ને, તો એની ત્યાંથી મસ્ત ઘઉં છે. મને વિડીયો કોલમાં કાલે મોકલ્યા હતા ને કીધું, તો ત્યાંથી જ ઘરે ઘઉં આવવાના છે. તો સારું, બસ આજ ઘઉં આવી જાય ને તો સાફ કરીને ઠેકાણા થઈ જાય ને તો એક ટેન્શન ઓછું. કા સાહેબ?
હા,
હાલો જરાક હું ફટાફટ ધારાનો ફ્રોક બતાવી દઉં.
હાલો હાલો, જો ઝારાબેનનું ફ્રોક.
આ મારા કપિલભાઈએ લઈ દીધું છે, મામાએ, અમારા ભાણીબેનનું. અને ધારાની પસંદ નો, ધારાને કીધું તને જેવું ગમે ને એવું લઈ લે. તો ધારાને તો છે ને હવે આ ઘેરવાળા ફ્રોક બહુ જ ગમે. જો ઘૂમ ઘૂમ વાળું કોટી છે ઉપર અને મસ્ત એવો ઘેર છે ને લોંગ ફ્રોક છે.
ઘૂમ ઘૂમ, શું કે ઘૂમ ઘૂમ
તો તમને અમારા ધારાનું ફ્રોક કેવું લાગ્યું એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ધારાને તો એકદમ ગમ્યું અને સૂટે બહુ થાય. હું સાઈડમાં ફોટો રાખી દઈ, જોજો, બહુ મસ્ત લાગતું હતું. તો હાલો હવે સાહેબને આપણે જાજી ઘડી રોકવા નથી, નહીં તો કોકનો ફોન આવી જાય, કેમ કે આજે વહેલું દુકાને જવું છે, 9:15 તો થઈ ગયા ને. હું હવે વાસણ ઉટકું અને પછી બીજા કામ લઉં. સાહેબ કે એમ બોલવામાં નથી થાકતી, ઘરના કામમાં નથી થાકતી, એટલે આપણે તો આપણા કામમાં વ્યસ્ત રહેવાનું અને મસ્ત રહેવાનું. તો તમે બધા આવી જ રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તમને અમારા વિડીયો જોવાની બહુ મજા આવે છે અને તમારો સારો એવો સપોર્ટ છે, તો બસ આવો જ સપોર્ટ રાખજો. આ સપોર્ટ જોઈને છે ને મને અંદરથી એટલી ખુશી થાય ને કે એની વાત જવા દો. કે નહીં, મારી ફેમિલીમાં હમણાં છે ને બહુ પ્રગતિ થાય છે, ફેમિલી વધવામાં જ છે. તો બસ આવો નવો સપોર્ટ રાખજો. હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો, હું છે ને ફ્રી થાવ ને થોડોક તો તને શાકભાજી દઈ જઈશ, નકર તને ફોન કરી દઈશ, બરોબર?
વાહ ભગવાન, તમારા પગ ક્યાં છે?
હા,
મારા મનની વાત સાહેબે કહી દીધી કે મારા બાથરૂમની સાફ સફાઈ કરવાની છે. જાઓ હવે આવી આગ્યાકારી અને સંસ્કારી છોકરી તમને ક્યાંય મળે? દીવો લઈને ગોતવા જાત ન મળે.
કોઈ દી ન બોલે હો,
બોલે પણ બોલવા ન દે.
બોલવા ન દે આપણે, એક શબ્દો ન બોલવા દે, એનું બોલવાનું ચાલુ થયું હોય ને એટલે હું બોલવું હોય ને હું બોલાઈ જાય નહીં.
સારું, જો ચક્કર આવી ગયા.
મારે તો જો અત્યારે દુકાને વહેલું જવું જ નહોતું, આ તો અંજુની જીતની હિસાબે કાયમ મેણા મારતી કે ભાઈ વહેલા ત્યાં થઈ જાવ, મોલ્લા થઈને આમ બેઠા હોય, વહેલા તો જતા નથી.
હા હા,
આજ મેણાથી આમ વહેલું ભાગી જાવ, મેણા નથી ખાવા આપણે.
સારું હાલો, બસ આવી સદબુદ્ધિ ભગવાન તમને દે ને એ વાત ઉપર અમલ કરો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારાબેનને કેટલા વાગે તેડવા જવાનું?
10 વાગે.
10 વાગે. ચાલો ભલે.
હા સારું હાલો. હાલો ફ્રેન્ડ, તો મારે ચા નાસ્તાના વાસણ ઉટકાઈ ગયા છે અને હવે કપડાં સુકવવાના છે. કપડાં તો સવારે જ ધોવાઈ ગયા હતા, પણ મશીનમાં પડ્યા હોય ને એટલે સુકવવાનું ભૂલાઈ જાય. તો હાલો કપડાં સૂકવી દઉં ને પછી આ બાથરૂમની સાફ સફાઈ કરું. તો આમાં છાણા, બર્તન ને મોટર ને બધો અચરો કચરો ન્યા જ પડ્યો છે, તો એ બધું આજ સાફ કરી નાખું. અને જો હમણાં અમે ધૂળ લઈ આવ્યા હતા ને, ધૂળનું બાચકું અહીંયા ભર્યું છે, છાણા છે, એ બધું વ્યવસ્થિત અહીં રાખી દઉં. અને ધૂળ છે ને એ બીજા માળે ઉપર રાખી દઉં એટલે અહીંયા નડતર રૂપ ન થાય. અને આ છાણાની એ મૂકી દેવાના જ છે, પણ હમણાં માનવ આવવાનો છે ને એટલે ચૂલે રસોઈ બનાવી એટલા માટે તેના છાણા બર્તનને એ રાખ્યા. નહીંતર આ બધી વસ્તુ છે ને જો અહીંયા ઉપર છે ને રવેશમાં મૂકી દઈએ ને એટલે ત્યાં વરસાદની પલળે નહીં, ત્યાં રહી જાય. આવતે શિયાળે પાછી અહીંથી ઉતારવાની રહી. તો હાલો ફટાફટ પહેલાં હું કપડાં સૂકવી લઉં, હમણાં ધારાબેન આવી જાય. 9:30 તો થઈ ગયા છે, તો મળીએ થોડીક વાર રહીને. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, તો પાણીથી મસ્ત એવું બાથરૂમ ધોઈ અને એકદમ ક્લીન કરી નાખ્યું છે, પણ જે આ કાટના ડાઘ છે ને એ નથી જતા. ઘણી મેં કહીશું પણ ન ગયા, પણ કંઈ નહીં હતું એના કરતાં એકદમ મસ્ત થઈ ગયું, ચોખ્ખું થઈ ગયું છે. તો બસ જો અત્યારે કેવું ક્લીન ને ચોખ્ખું લાગે છે. 2-3 દિવસ પછી તમે જોવો ને તો અહીંયા ધૂળના ઢગલા જશે, કેમ કે આ દરવાજો ખુલ્લો રહે અને ઉપર ચકલાને બધા બેસતા હોય ને તો બધું નીચે જ આવે છે. જો આ સબલા મૂકવાના છે અને અમારી મીઠુડી આવી ગઈ છે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કંઈ તમારું પેલું પેપર સારું હતું? બધું આવડી ગયું હતું? એ તો હવે રિઝલ્ટ આવે પછી ખબર પડશે ને કાં. સારું હાલો કપડાં બદલાવો.
ન આવડતું હોય ને તો આગલી ઊંચી કરવાની.
હે, આંગળી ઊંચી કરવાની હતી ઓય. તો હાલો જો આ 3 બાચકા છે ધૂળના અને આ છે બકડિયું, એ અમારા મકાન માલિકનું છે ને લઈ જવાનું હતું તે દિવસે લઈ જતા ભૂલી ગયા, તો અહીં નહીં પડ્યું છે, પાછું એને ઉપર મૂકી દઉં. અને આ ધૂળની બાચકી બધી છે ને ઉપર રાખી દઉં. હાલે બેન, તમે શાકભાજી લઈ આવ્યા? હે તારે હું લઈ આવ્યા શાકભાજી?
હા.
એ ઝાડવા તૂટી જાય.
ને કેરી ને.
હે હા, સીધ ગયા હતા તમે?
હા, ના ના, પાણી પીવડાવો.
ઓય, શાકભાજી લઈ આવ્યા?
હા, એ ખાલી ગુવાર લેતા આવ્યો,
ઓહો, બીજું કંઈ નહોતું? ધાણા કે કંઈ લઈ આવ્યા?
ગુંદા લેતા આવ્યો, ધાણા લેતા આવ્યો.
હા, તો વાંધો ને, ધાણા નહોતા. તો હાલો, હવે આ બાચકા તમે ક્યારે મૂકશો સાહેબ?
હું આવીને મારે દુકાને જવું છે.
હા, તો એમાં મારે થોડી ના પડા હે. તો હાલો, મારે એક કામ તો થઈ ગયું. 2-3 દિવસથી આ વિચારતી હતી કે બાથરૂમની સાફ સફાઈ કરવી છે, કેમ કે હાવ ત્યાં મચ્છર એવા થતા હતા ને કે એની વાત પૂછોમાં, કપડાં સુકવવા જાવ ને એટલે ઢગલો માથે ઉડે. તો હવે આ 3 બાચકી છે અલગ અલગ ધૂળની, 3 જ રહેવા દઉં ને, નહીંતર એકમાં કરશું તો પછી ઉપર નહીં મુકાય.
નહીં નહીં નહીં, તો ઉપર નહીં ચડે ને પાછી ફાટી જાય.
અહીંયા રવેશમાં મૂકવાનું છે હો.
હા, રિવર્સમાં મૂકી દવા.
સારું હાલો, અત્યારે હું અહીં સાઈડમાં રાખજો, મારે એટલું ફર્યું સાફ કરવું જોઈએ. જો બાથરૂમ ધોયું ને તો પાણી બધું બહાર આવ્યું, એકદમ ક્લીન થઈ ગયું.
તો મોબાઈલમાંથી ઓલામાં મને વોટ્સઅપમાં મેસેજ નાખી દીધો.
હાલો નાખી દઉં. તો હાલો હવે મળ્યા થોડીક વાર રહીને, થાકીને તે થઈ ગયા. ઘડીક તો ગરમી ગરમી થઈ ગઈ, કેમ કે હાકડ થાય ને ઓલું ડીપેલ બહુ નડે પેટી.
ચાર ફોન કર્યા, 4થી 5. તો તું હારે કામ કરતી તો ક્યાંથી સંભળાય?
સાહેબ પણ હું અહીંયા, હા તો પછી મને ક્યાંથી સંભળાય?
તો મને ખબર નથી તો.
હા, મેં ડેલીને હાકર મારી દીધી, પછી યાદ આવ્યું ને તે અધૂરું કામ મૂકીને ડેલીને હાકર ખોલવા આવી. મેં કીધું અહીંયા હું કામ કરવામાં રહીશ ને તો ખબર નહીં પડે, અને અંદર ફોન વાગતો હોય તો હાવ મને ખબર ન પડે, મારો ફોન અંદર હોય ને હું કામમાં વ્યસ્ત હોય. તો હાલો હવે વાતું નથી કરવી, હવે ધારાબેનના કપડાં બદલાવી દઉં અને પછી બપોરની રસોઈની તૈયાર. તો હવે ગવાર બટેટાનું શાક કરવાનું રહ્યું એમ ને?
હમ
સારું હાલો, ઉકળાટ તો જો થાય છે,
બહુ ગરમી છે.
બહુ ગરમી છે. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને
જોઈ લ્યો, જોઈ લ્યો કેવું થઈ ગયું.
મસ્ત ટનાટન.
બાપા જોયા વગર તમે કયો ટનાટન?
પણ તારી પર યાર વિશ્વાસ હોય ને એટલો, એટલા વર્ષોથી આમ ભેગા રહ્યા હોય એમાં કાંઈ ઘટે જ નહીં, ઘટે જ નહીં એમાં કાંઈ.
નહીં નહીં, જો એટલે હા હાલો ને વાતું નથી કરવી. હાલો
હા હા, અહીંથી ચમકારા મારે હવે અંદર જવાની જરૂર જ નથી.
જવું જવું તો કરી. આ આ આ ચીપિયો કેમ આવી રીતના ત્રાહો થઈ ગયો કે ખબર પડી? આમ
વેરી ગુડ. એની માથે કંઈક પૈરું રહ્યું હોય આમને
હવે એ સીધો તો નહીં થાય ને?
થઈ જાય ને, કરવું હોય તો સમજુ થઈ જાય. હું તને કરી દઈશ, અહીં રાખ.
સારું હાલો, તો હવે એ સુકાઈ જાય ને પછી આ છબલાને બધું મૂકું અને અહીંયા સાફ કરું. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
મારે આગળ ઘઉં વાળો આવી જાય.
ઘઉં આવી જાય અટાણમાં?
હા,
સારું હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો મારે સવારના બધા વાસી કામ થઈ ગયા અને જે એક્સ્ટ્રા એક બે કામ હતા એ પણ થઈ ગયા અને હું થઈ ગઈ છું ફ્રી. તો હવે બનાવી છે બપોરની રસોઈ. તો આ છે શાકભાજી. આજ સાહેબ કંઈ જાજુ નથી લઈ આવ્યા, ગવાર, ધાણા અને ગુંદા લઈ આવ્યા છે. તો ગુંદા સરસ મોટા અને તાજા છે ને, તો આનું તમારે તાજે તાજું છે ને મસ્ત એવું ગુંદાનું અથાણું બનાવવું, કેમ કે સાહેબને ગુંદાનું અથાણું બહુ ભાવે. તો આનો સંભારો નહીં બનાવવું કાધરા. અને ધારાબેને જો અહીંયા ડ્રોઈંગનું કામ ઉપાડ્યું છે અને બેઠી બેઠી એની જો પૂઠા કાઢી નાખ્યા. હું કામ કાઢી નાખ્યા બેન આમ?
મમ્મી, આ હે ને કેમ ગઈ ખબર છે?
હા,
આ હે ને નવી બુક આવશે ને તો હે ને આ હે ને આ પુઠ્ઠું કામ આવશે, નવા બુકમાં ચડાવી દેખો આપણે.
વારે વા, જો મારા ધારાના વિચાર કેવા છે, છે ને મારા જેવી જ. પુઠ્ઠું સારું છે એટલે પેન્સિલથી, આ જો આ પેન્સિલથી એને બધી ક્લિપો કાઢી અને પુઠ્ઠું કાઢી લીધું અને હવે એ રાખી દે. તો તો બધી બુકમાંથી તું કાઢી લે ને પુઠ્ઠા.
હા, પણ ટાઈમ મળે ને પાછા આ એક તો કાઢી નાખ્યું, પછી પાછા ટાઈમ મળે ને.
તો અમારા ધારાબેન પાસે કામ કેટલું હોય કા, ટાઈમ મરે ને એટલે ધારાબેન પુઠ્ઠા કાઢી લે હે. તો તમે ક્યારે એવું વિચારો? મારી ધારા એવું વિચારે કે આ પુઠ્ઠા ફરી પાછા આવતા વર્ષે નવા સત્રમાં બુકમાં ચડાવવામાં કામ આવશે ને, એટલે એની એક એક પિન ખોલી અને કાઢી લીધા પુઠ્ઠા. વારે વાહ, ઘટે નહીં જો કઈ. સારું હાલો, તો ધારાની વાતથી કેટલા તમે સહેમત છો એ પણ મને જરૂરથી કહેજો. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી ઘઉં આવી ગયા છે. હું તો કહું કે સાંજે આવશે, પણ અત્યારે જ આવી ગયા. ઘઉં આવી ગયા, ઘઉં આવી ગયા. ઘઉં ઘઉં કરતા હતા.
મેં જોઈ નથી.
હશે એમાં આપણી ફેમિલી નીકળ્યા હોય એમાં.
લોકવન.
લોકવન, લોકવન, હા લોકવન. તો હાલો, આ જગથી ઘઉં આવ્યા છે, જે આપને અંજારથી સોનલબેન મળવા આવ્યા હતા ને એની વાડીના ઘઉં છે. અને કાલે એને મને ફોન કરીને કીધું હતું કે અમારે ઘઉં છે અને મોકલાવું. જો તો બે ગુણી ઘઉં મગાવ્યા છે. હાલો, એક ટેન્શન પૂરું કા સાહેબ?
આ ભાઈ કે પાણી વાળા ઘઉં, પાણી વાળા ઘઉં.
હે તો પછી
દર વર્ષે હારા મારા ઘઉં થતા ને હારા મારા ઘઉં આ લઈ આવતા.
આ વરસમાં હારા ગયા.
હાલો તો જો મસ્ત ઘઉં આવ્યા છે.
તો પાણી નથી.
જો
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:10નો ને બપોરાનું ટાણું થઈ ગયું છે. ને હાલો તમને એક વસ્તુ બતાવું છું. અંજુને એક મિનિટ વાર ખોભરાણું નહીં હોય નહીં, રસોઈ કરીને ડાયરેક્ટ વળગી ગઈ છે ને. વાત જોઈને જ બેઠી હતી કયા ઘઉં આવે ને કયા હથિયાર ઉપાડ લઉં.
હા, કયા ઘઉં આવે કયા સાફ કરું. હા, વેલા મોડા મારે જ સાફ કરવાના છે, તો તમે રાહ જોઈ.
બેહું એના કરતાં મેં કીધું જે બે ચાયણા તો જો તોય મારે જો કેટલા થઈ ગયા, દવા પાલી સાફ થઈ ગયા ને, જી બે ચાયણા ચારાણા ઈ મેં કીધું આમાં કઈ છે નહીં જાજુ.
આજ હું વહેલો આવી ગયો, વહેલો આવી ગયો કે નહીં?
જો ધારાબેનને કેવી મજા છે, ખાધું પચાવે, કેમ કે ધારાએ જમી લીધું હો. મને ભૂખ લાગી છે, મેં કીધું હાલો દઈ દઉં થાળી. તો હાલો હવે આપણે જમવા બેસવું કે ચાલશે?
હાલો હાલો,
કાલ મોડું ખાધું હતું ને એટલે આજ વહેલા કા.
આજ વહેલું. હા,
તો હાલો બપોરાની થાળી તૈયાર કરું, તો તમે બધા આવી જાઓ બપોરા કરવાનું, પછી મળીએ. એક ચાયણો પૂરો કરી લો.
સાહેબ બાચકું પૂરું કરી લે, આપણે કાંઈ ઉતાવળ નથી. હું થોડીક વાર આરામ કરી લઉં.
હા કાંઈ વાંધો નહીં, મને કંઈ ભૂખ નથી લાગી હો. મને તો કામ હોય ને તો મને ખાવાનું યાદ ન આવે, એમ થાય કે પેલા કામ પૂરું થઈ જાય ને તો એ રજડ વાર છે, તો એ યાદ મેળ આવશે તો બે બાચકા તો થઈ જ જાય.
પાક્કું. હાલો
હા
હાલો, થાળી થઈ જાય તૈયાર એટલે આવી જાવ હંધાય.
તારા લાગી જાહે, હા આવી જાઓ બધા બપોરા કરવા.
નો લાગે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:20નો. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગવાર બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, ગાજરનો સંભારો, ચીબડા કેરીનું કાચું પાપડ અને ઠંડી ઠંડી છાશ. તો આ છે અમારા બપોરનું
હું બી
મેનુ
મેનુ.
નાખું, હું બી ઠંડી ઠંડી છાશ
તો આવી જાઓ બધાય બપોરા કરવાના. અમારા ધારાબેન જો પાછા બેઠા દાળ ભાત ખાવા.
મમ્મી, હું પાછી ઠંડી ઠંડી છાશ ઠંડી ઠંડી છાશ.
હા હા બોલ ને. અને જ્યાં લગી અમાર ભેગી જમે નહીં ત્યાં લગી એને સંતોષ ન થાય કે એને એમ ન થાય કે જમી. એટલે થોડાક દાળ ભાત તો દાળ ભાત પણ ખાવા પડે કા ધારા? તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા રહેજો.